જોતામાં કમાલ થઈ ગયો. આ રસ્તામાં અસમસ્તો શું પસાર થઈ ગયો, અરે જોત જોતામાં કમાલ થઈ ગયો. તરસ હતી દિલને આપની ઝલકની, તરસ હતી આ દિલને આપની ઝલકની, અરે રે રે આ શું, આપની ચાહતમાં હું મસૂર થઈ ગયો. કોઈએ મજાક મસ્તીમાં આપનું નામ શું છેડ્યું, કોઈએ મજાક મસ્તીમાં આપનું નામ શું છેડ્યું, એ એ મને મારે મન તારણહાર થઈ ગયો. કહેવાય છે ને કે મોહ માયા ખોટી વસ્તુ છે, કહેવાય છે કે મોહ માયા ખોટી વસ્તુ છે, પરંતુ શું કરું, આ પરિસ્થિતિ મારા ગજા બહારની છે. આ દિલને આ દિલને જેટલી આંખ દેખાડીને હું દબાવું છું તેટલી જોર જોરથી ઉછાળા મારે છે. આ દિલને જેટલું આંખ દબાવીને દેખા દબાવું છું એટલું જોર જોરથી ઉછાળા મારે છે. અફીણથી લથબથ આંખો, તારી આ અફીણથી લથબથ આંખો જે સાન ભાન ભૂલાવે છે, આ અફીણથી લથબથ આંખો સાન ભાન ભૂલાવે છે, એ શું કરું તું જ કહે ને, એ શું કરું તું જ કહે ને. એકબીજાને અવગણીને રાજી થવું એ પ્રેમ હતો કે શરારત હતી, આ પરિસ્થિતિ સમજ બહારની છે. આંખોનો પલકારને ગાલોના ખંજન જે દિલમાં ઉતરવાની સીડી છે. જો મંજૂરી મળે આપની, જો મંજૂરી મળે આપની, તો શબ્દ સાથે છેડછાડ શું કામ કરવી? મનના તારને સહેજ શું ઝંઝોળ્યો, મનના તારને સહેજ શું ઝંઝોળ્યો, યાદ આવ્યું તારું નામ દર્દ, તારું નામ એ જ તો આ દર્દ અને દર્દને જખમની દુઆ છે. જ્યારે ચાહતે હદ શું વટાવી, ચાહતે આંધળી હદ શું વટાવી, પ્રેમથી પ્રેમનો વ્યવહાર થઈ ગયો. દિલમાં એક જ ધૂન રણકે છે, આ દિલમાં એક જ ધૂન રણકે છે, બસ પ્રેમ પ્રેમ ને પ્રેમ. પતિ પત્ની જે સંબંધો, આ સંબંધો ઉપર બહુ જોક્સ થાય છે, એની પર મેં એક રચના બનાવી છે જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ.
ઇરશાદ, ઇરશાદ.
ઓ વાલમાં, ચાલો ને જીવન તરફ સફર માંડીએ. આપણે રહ્યા અજાણ્યા જીવ, આપણે રહ્યા અજાણ્યા જીવ, એકબીજા સાથે થોડી ઓળખાણ કરી લઈએ. અરે બહુ મોડું થયું એકબીજાને છેડવાનું સતાવવાનું, બહુ થયો તમે ને તું શબ્દનો મારો. ચાલ ને હવે એકબીજાની સાથે એકબીજાની ભૂલોને અવગણીને સાથે થોડા જીવી લઈએ અને જીવનની રાહ પર થોડા પગરાઓ ભરીએ ધીમા ધીમા.
જોત જોતા ખબર ન રહી કે ક્યારે તું અને હું આપણે થઈ ગયા. એ મિલન એ મિલનની રાહ પર ચાલને થોડા પગરવ ભરી લઈએ. આંખો થકી તો એકબીજા સાથે ઘરડા થવાની પરવાનગી આપણે આપી દીધી. આંખો થકી તો આપણે એકબીજા સાથે ઘરડા થવાની પરવાનગી આપી દીધી. ચાલને થોડી કાગળિયામાં રમત કરીએ. ભલે ને ગમે તે થાય, ન તૂટે આપણું આ અતૂટ બંધન. કોઈ સંબંધ એમને એમ થોડો મજબૂત થાય છે. આપણે સંબંધમાં ખાતર પાણી નાખીએ, ચાલ ને થોડા ખાતર પાણી નાખીને સંબંધને આપણે એક નવી રાહ પર લઈ જઈએ. અસ્તુ.
Thank you.
કઈ ભૂલચૂક માફ કરજો.